હાલો દોસ્તો, India Diamond Udyog Mahiti ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આજે આપણે સુરત ડાયમંડ બુર્સ વિશે વાત કરવાના છે, જેના મોટા સમાચાર મળી રહ્યા છે. સુરત ડાયમંડ બુર્સમાં ઉદ્યોગકારોની બેઠક થઈ. જાન્યુઆરીમાં 152 કેબિનેટો ફાળવાશે અને 1700 હીરા દલાલોને એન્ટ્રી પાસ અપાયા. શનિવારે સુરત ડાયમંડ એસોસિએશન ખાતે ઉદ્યોગકારોની બેઠક મળી હતી અને સુરત ડાયમંડ એસોસિએશન ખાતે સુરત ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદભાઈ ધોળકિયાની હાજરીમાં બેઠક મળી હતી અને જેમાં મિની બજારમાં ડાયમંડનો વેપાર કરતા વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાંથી 40 વેપારીઓને ઉત્તરાયણ પછી ડાયમંડ બુર્સ ખાતે ઓફિસો શરૂ કરવા માટે બાહેધરી આપી હતી. સુરત ડાયમંડ બુર્સનું વર્ષ 2023ના ડિસેમ્બર મહિનામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જો કે ડાયમંડ ઉદ્યોગમાં મંદીનું વાતાવરણ હોવાથી સુરત ડાયમંડ બુર્સમાં વેપારીઓ દ્વારા ઓફિસો શરૂ કરવામાં આવી રહી નથી, ત્યારે આ પરિસ્થિતિમાં સુરત ડાયમંડ બુર્સ ધમધમતું થાય તે માટે ડાયમંડ બુર્સ કમિટી દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. મુંબઈ ખાતે આવેલ ભારત ડાયમંડ બુર્સના નાના હીરા વેપારીઓ માટે કેબિનેટ બનાવવામાં આવ્યા છે, જે તે પ્રકારની નાની કેબિનો પણ સુરત ડાયમંડ બુર્સમાં બનાવવામાં આવી છે, જેનો ડ્રો કર્યા બાદ જાન્યુઆરીમાં 152 નાના હીરા વેપારીઓને કેબિનેટો ફાળવવામાં આવશે. આ ઉપરાંત હીરાની દલાલી કરતા 1700 દલાલીઓને એન્ટ્રી પાસ પણ ફાળવી દેવામાં આવ્યા છે. ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદભાઈ ધોળકિયાની હાજરીમાં બેઠક મળી. બુર્સમાં વેપારીઓ દ્વારા ઓફિસો શરૂ કરવામાં આવી રહી નથી, ત્યારે આ પરિસ્થિતિમાં સુરત ડાયમંડ બુર્સ ધમધમતું થાય તે માટે બુર્સ કમિટીના પ્રયાસો. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.